નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં હવે વિધિવત રીતે ગરમીની શરૂઆત થઈ ગઈ છે. ગુજરાતમાં પવનની દિશા ઉત્તર પશ્ચિમથી ઉત્તરની હોવાથી તાપમાનમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. પરંતુ હવે તો દેશ તથા રાજ્યના હવામાનમાં કેટલાક ફેરફાર થવાની આગાહી સામે આવી રહી છે. હજી પણ ગુજરાત પર મોટું સંકટ છે, કારણ કે ફરી એકવાર ગુજરાતનું વાતાવરણ બગડી શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ માર્ચમાં ઉત્તર તરફ આગળ વધી રહ્યું છે, જેની અસર ગુજરાત, પંજાબ, રાજસ્થાન સહિતના રાજ્યમાં થવાની સંભાવના છે. તો ચાલો જાણીએ કે ગુજરાતના કયા ભાગોમાં કેવી અસર થશે અને આગામી દિવસોનું હવામાન કેવું રહેશે. તો સૌપ્રથમ તમને જણાવી દઈએ કે મીડિયા રિપોર્ટ અનુસાર એવી માહિતી મળી રહી છે કે હાલ જમ્મુ કાશ્મીર અને આસપાસના વિસ્તારોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે અને આના કારણે હવામાન પ્રવૃત્તિઓ પર્વતો સુધીમાં મર્યાદિત છે. તો બીજી તરફ બીજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ 12 માર્ચની આસપાસ સક્રિય થઈ ગયું હતું અને આ બંને સિસ્ટમ ઓવરલેપ થઈ રહી છે અને આ કારણોસર દિલ્હી સહિત પંજાબ, હરિયાણા અને રાજસ્થાનના તળેટી અને મેદાનોમાં હળવો વરસાદ અને ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે. રાજધાનીમાં છૂટાછવાયા વાદળો જોવા મળશે. કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતા છે, જ્યારે ગુજરાતમાં તેની અસર નહીવત છે. એટલે કે ગુજરાતમાં હાલ તો વરસાદની કોઈ જ આગાહી નહીં. પરંતુ બીજી તરફ એવી ખબરો મળી રહી છે કે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે માર્ચ માસમાં બંગાળના ઉપસાગર અને અરબી સમુદ્રમાં હલચલ જોવા મળશે. એપ્રિલ અને મે મહિનામાં બંગાળના ઉપસાગર અને અરબી સમુદ્રમાં ભારે હલચલ જોવા મળશે. 20 માર્ચના રોજ સૂર્ય ઉત્તરાર્ધમાં આવતા ગરમી વધશે, તેમજ એપ્રિલમાં કમોસમી વરસાદ, કરા, પવન ફૂંકાશે. તો આની સાથે ઉનાળામાં આકરી ગરમી અને વિશિષ્ટ પ્રકારનું હવામાન પણ રહેશે તેવી આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે પવનની ગતિ વધુ રહે તો બાગાયતી પાકને નુકસાન થઈ શકે છે. આંબા પરના મોર આવ્યા છે તેવા સંજોગોમાં પવન ફૂંકાય તો આંબા પરના મોર ખરી પડવાની પણ શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.